ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી આદરણીય મુકુલજી વાસનિક સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ પ્રભારીશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા સૌ કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ તેજાબી ભાષામાં આપણા કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોએ વાત કરી છે, એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું. અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં વોટ ચોરી એ સમગ્ર દેશમાં જ્યારે જનનાયક રાહુલજીએ, જે વ્યક્તિ દેશની ગાદી ઉપર હું ચોકીદાર છું એ રીતે લોકોના વોટ લઈને જ્યારે ચોરી કરી અને સત્તા ઉપર આવ્યા ત્યારે એને કોઈ ખુલ્લા પાડવાનું કામ ચેલેન્જ સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે. દેશનો વડાપ્રધાન લોકસભાની અને 250 જેટલા સાંસદો એક જ અવાજે કે વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ. આનાથી એના માટે કરીને ઢાંકણીમાં પાણી લઈને આ દેશના વડાપ્રધાનને મરી જવું પડે અને છતાં પણ ગાદી છૂટતી નથી. સાહેબ, આ ભારતના બંધારણમાં આપણને કોઈએ બાબા સાહેબ આંબેડકરે આપ્યું હોય, આ દેશના બંધારણે આપ્યું હોય, તો દેશની અંદર એક વ્યક્તિને એક વોટનો અધિકાર, ચાહે ગરીબ હોય, કોઈ ધર્મનો હોય, ગમે તે હોય, પણ એને કોઈ આપણને સમાન અધિકાર મળ્યો હોય તો એ આપણને વોટનો અધિકાર મળ્યો છે. અને વોટનો અધિકાર શા માટે? કે આ દેશની અંદર, વિશ્વની અંદર સૌથી કોઈ મોટો લોકશાહી દેશ હોય તો એ આપણો ભારત દેશ છે. આ રાજ્યની અંદર સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય, પંચાયતથી પાર્લામેન્ટ હોય, એ પ્રજાનો પ્રતિનિધિ એ સમય પ્રમાણે એનું કામ ના કરતો હોય, એ લોકોને વાયદા આપ્યા હોય પૂરા ના કરતા હોય અને ચાલુ શાસન હોય એની સામે એ જનતાનો અવાજ ઉઠે અને 5 વર્ષની અંદર એ શાસન એને અનુકૂળ ના તો આપણને મતાધિકાર મારફત સત્તા પરિવર્તન માટેનો આપણને બંધારણીય હક મળેલો છે અને આપણો હક પોતાને સાચવી રાખવા માટે આપણે સૌએ આગળ આવવું પડશે. હું ઘણી વખત અમારા પ્રદેશના નેતાઓને પણ વાત કરતી અને મેં પોતે અનુભવેલું છે કે ગુજરાતની અંદર વોટ ચોરી એ આ દેશની અંદર કઈ અત્યારથી નથી થતી. રાહુલજીએ બિહારની સભામાં કીધું હતું કે ગુજરાત એ વિકાસ મોડલ નથી, આ ગુજરાતી વોટ ચોરીનું મોડલ છે અને એની શરૂઆત એ આ ગુજરાતની અંદરથી થઈ છે. 2017ની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે મારા મત વિસ્તારમાં 3 તાલુકા આવે અને 3 તાલુકાની અંદર જે મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હોય છેલ્લી, ત્યારે એક મહિનો મારે મારા પોતાના વ્યક્તિગત પ્રશ્નની મારા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે. અને હકીકત એવી થઈ કે 2017માં પણ અમે 7,500 મતદારો એ રાતના 11 વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે એમને પુરાવા આપ્યા ચૂંટણી પંચને, અધિકારીઓને કે આ 11 વાગે 7,500 મતદારો એ આ બધા બોગસ દાખલ થઈ રહ્યા છે. પછી 20-25 નામ તો દાખલ થયા. ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલાં ના લીધા. 2022ની વિધાનસભાની ચૂંટણી એ પણ સેમ કે જેને એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના 2 મહિના પહેલા એક એક ગામમાંથી 50-50 મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી 2-3 ગામોનો પુરાવો પણ અમારી સામે આવ્યો. અને પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના 2022નો 16/9/2022 ની આ પ્રેસ not છે. એને મામલતદારને કે પ્રાંત અધિકારીને અમે આવેદન પત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે. 2024ની લોકસભાની ચૂંટણી હોય એ ચૂંટણીની અંદર બીજા જિલ્લામાંથી મતદાર યાદીમાં બનાસકાંઠાની અંદર નામ દાખલ કરવામાં આવ્યા. અને આ ચોખવટ હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરીની જે પ્રેસ not હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો એ ખાકી ચડ્ડીવાળા ભારતીય જનતા પાર્ટી વાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ગેનીબેન તમે આ વોટ ચોરીનો આક્ષેપ લગાવો છો તો તમે બનાસકાંઠામાં કઈ રીતે જીત્યા? તો એમને હું કહેવા માંગુ છું કે તમે ચોરી કરી કરીને કેટલી કરી, જે અમે 1.5-2 લાખે જીતવાના હતા એ 30,000 લાયા, પણ તમારા ચોરી માટેના પુરાવા જોતા હોય તો આજે પણ અમે આપવા માટે તૈયાર છીએ.
એક બાજુ બિહારની અંદર તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીને એના સાથી પક્ષોની હાલત કેવી થઈ છે. જ્યાં મંત્રીઓ પ્રચાર માટે જાય કે રેલીમાં જાય તો લોકો ત્યાં દોડ આવે છે. એ નોબત અત્યારે બિહારની અંદર આવી છે. ત્યાંના મંત્રીઓ લોકો વચ્ચે જઈ શકતા નથી અને ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં, બિહારમાં, બધા રાજ્યોની અંદર રાહુલજીને એમ કે કે અમારા દેશના વડાપ્રધાનનું અપમાન કર્યું છે, એમની માનું અપમાન કર્યું છે. તમે છેલ્લા 10, 15, 20 વર્ષથી તમે સોનિયાજી માટે અને રાહુલજી માટે કયા શબ્દો વાપરો છો તમને નથી દેખાતું. તમે એમના વખાણ કરો છો અને કોઈ થર્ડ પાર્ટી બોલે અને છતાં એને રાહુલજી ઉપર એટેક કરવામાં આવે છે. આવનાર સમયની અંદર જેમ જિગ્નેશભાઈએ કીધું કે આપણે ગુજરાતની અંદર અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાઓ સામે લડવાનું છે. ચાહે બેરોજગારી હોય, ચાહે મહિલાઓના પ્રશ્નો હોય, ચાહે ખેડૂતોના પ્રશ્નો હોય કે વોટ ચોરીનો પ્રશ્ન હોય. આજે કોંગ્રેસના કાર્યકરને હું અભિનંદન આપું છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, કે જ્યાં અહીંયા અમને એવી ચોરી પકડી કે જ્યાંના ઉપર 108 કેસ થયેલ દાખલ થયેલો જે સી આર પાટીલ, જે ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખ હોય અને સૌથી મોટા બુટલેગરમાં કોઈનું નામ આવે તો એ સી આર પાટીલનું આવે. અને એમને જયારે આ વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને જ્યારે મતદાર યાદી સાથે આવડા છેડા કરીને મોટા માર્જિનથી જીતવા માટેનું ગૌરવ અનુભવતા હોય તો એ તમારે ગૌરવ અનુભવવાની જરૂર નથી. તમે લોકશાહીનું હનન કર્યું છે, લોકશાહીની હત્યા કરી છે, લોકોનો અધિકાર, મતાધિકાર છીનવવા માટેનો પ્રયત્ન કર્યો છે. આવનાર સમયની અંદર આપણે સૌ ખભે ખભા મિલાવીને મતદાર યાદીની વાત હોય કે લોકોના પ્રશ્નો હોય એ ખભે ખભો મિલાવીને આવનાર સમયની અંદર કોંગ્રેસ તાલુકે તાલુકે, ગામડે ગામડે જઈને ઉજાગર કરશે. અને આ જે ચોરો છે, તમે ચોર છો તો ચોર છો છો ને છો જ. અને ચોર એક જગ્યાએ નથી. તમે ભ્રષ્ટાચારમાં આખી યોજનાઓની યોજનાઓ કરી જવાની ચોરી કરવાનો તો કોઈ દાખલો હોય તો તમારા નામે છે. તમે લોકશાહીની અંદર કોઈ મતદારની ચોરી કરીને અને એવા પ્રતિનિધિઓ તમે જીતાડો છો અને એવા ધારાસભ્યો તમે જીતાડો છો કે એમને તમે ખાનગી રીતે એવું કહો છો કે ભાઈ, તમને ધારાસભ્ય તરીકે તમે તમારી તાકાતથી નથી બન્યા, તમને તમારા વિસ્તારના કોઈ પ્રશ્ન રજૂ કરવાનો કે વિકાસ માંગવાનો અધિકાર નથી. અમે જે વોટ ચોરી કરીને તમને જીતાડ્યા એટલે તમારે માત્ર ઊંચી આંગળી કરવાની છે. તમારે કોઈ ધારાસભ્ય તરીકે કે સંસદ સભ્ય તરીકે તમારા હકો માંગવાના નથી. અને એ લોકો માત્ર ઊંચી આંગળી કરવા માટે જ ચૂંટાયેલા છે. એમને પણ જે તે વિસ્તારમાં જ્યારે આવે ત્યારે હવે જનતાએ એનો જવાબ માંગવા માટેનો સમય આવી ગયો છે. અને તમારામાં દમ હોય, તમારામાં તાકાત હોય તો કોંગ્રેસ પાર્ટી રાહુલજી ચૂંટણી પંચને ચેલેન્જ કરે ને ભાઈ, તમને શેના મરચા લાગે છે?
ચૂંટણી પંચને જવાબ માંગે અને તમને પૈસાની રીસ ચડે છે. તમે ચોર નથી તો તમે હાથે કરીને માથે શું કામ લ્યો છો? કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચમાં જવાબ માંગે અને ચૂંટણી પંચ એમ કે કે તમારે, રાહુલજીને એમ કે કે તમારે માફી માંગવી પડશે અને આ ચોર કોટવાલને દંડાય એવી વાત કરો છો. તમે ચોરી કરી છે, દેશના લોકો જાણે છે. એવિડન્સ માંગો છો તો એવિડન્સ મળે છે અને છતાં તમે કોંગ્રેસ પાર્ટીને એના નેતાઓ પાસે જવાબ માંગો છો. તો આ દેશની જનતાને હવે તમારાથી જે કંઈ તમારા ઉપર જે કંઈ તમે જે આ બધું કરતા હતા એનાથી બધાથી માહિતગાર થઈ ગઈ છે. આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટી ખભે ખભો મિલાવીને, અને કોંગ્રેસના કાર્યકરોને મારી વિનંતી છે કે આપણો સેનાપતિ એવો છે કે ડરો મત અને ડરાવો મત. આ ભારતના બંધારણની અંદર ફાંસીથી વધારે બીજી કોઈ સજા નથી અને દેશના લોકો માટે અને ન્યાય માટે કરીને કોંગ્રેસના કાર્યકર એ ફાંસીએ ચડશે ત્યાં સુધી એની હાર નહીં સ્વીકારે. અને એટલા માટે કરીને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ. એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.